આગળ વાત ભાવનગરની કરીએ. ભાવનગરમાં છેતરપિંડી કરનારા બે શખ્સો ઝડપાયા છે. ડોક્ટર સાથે પચાસ લાખથી પણ વધુની છેતરપિંડી આચરવામાં આવી હતી. શેર માર્કેટમાં એપ્લિકેશન્સ ડાઉનલોડ કરાવી છેતરપિંડી આચરવામાં આવી. સાયબર ક્રાઇમે કલ્પેશ પટેલ અને નિલેશ સોલંકીની ધરપકડ કરી છે, ત્યારે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર દવે જોડાયા છે આપણી સાથે. મયુર, જણાવશો શું છે વિગત, કેવી રીતે કરવામાં આવી ઠગાઈ?
જી ઝંખના, ચોક્કસથી વાત કરીએ તો ગત તારીખ તેર ઓગસ્ટના રોજ ડોક્ટર સાથે છે તે છેતરપિંડીનો જે બનાવ બન્યો હતો, કારણ કે આ ડોક્ટરને શેર માર્કેટમાં ઊંચા વળતરની લાલચ આપવામાં આવી હતી. આ ઉપરાંત સારા આઈપીઓ લાગશે તેવી લાલચ આપીને અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરીને પચાસ લાખથી વધુની રકમની જે છે તે છેતરપિંડી કરવામાં આવી હતી. ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ જે ડોક્ટર છે રાજીવ ધંધુકિયા કરીને જે ડોક્ટર છે તેમને છેતરપિંડી થતાનો અહેસાસ થતા તેમણે bhavnagar શહેરના સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ સેલે બે આરોપીઓ છે તેની અટક કરી છે. અમદાવાદ ગોતાનો રહેતો યુવક છે જે કલ્પેશ પટેલ અને સાવરકુંડલા નામના નિલેશ સોલંકી નામના યુવકની છે તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવશે. આ ઉપરાંત આ ગુનામાં અન્ય કેટલા આરોપીઓ સંડોવાયેલા છે, કઈ રીતે સાયબર ક્રાઇમની ફ્રોડ કરતા હતા તે સમગ્ર હકીકત છે તે પોલીસ તપાસ પોલીસ તપાસ કરીને આગળ કાર્યવાહી કરશે. ઝંખના.
જી, આભાર મયુર સમગ્ર માહિતી બદલ.